તો આજે મિત્રો હે નાના નાના છોકરા રીલ પાય તો ચાલો આજે તમને બતાવીએ. જુઓ, એટલે હું કરો કારું દોરી પાવ હે?
હરખું પકડ. દોરી પાવી હે. હા,
એટલે જોવા જ દો મને. આ તો અમે પેલા બહુ આવડ પાતા હો. કોકજી, હું તો મને ફેરવતો લાગે.
એટલે હરખું રેખામ
એ શું કહેવાય યાર?
રેતીઓ.
રેટીયો હે?
હા, આ ગોપીને દેખાડો.
હા. દીકો શું કરે? કેટલા વાળી રીલ હે?
પચાવારી.
પચાસ વાળી. અને પાવાની
પાવાનું મફત, યુટ્યુબર ના છોકરાનું.
મફત.
કઈ
કલર બલર હારો વાપરજો પાછા. કાસ નાખો, કાસ નાખો.
હા, કાચ બાત બધું શોર્ટ જાવ દે કાંઈ કાંઈ
તપતી તપતી તપતી.
કાસે જેટલો શોર્ટ નાખી.
તો જો મિત્રો, નાના નાના છોકરા રીલ પાય છે અને આપણે પેલા આવડ પવરાવતા. અત્યારે તો શું કે ઓછું થયું. અત્યારે ડાયરેક્ટ ફિરકો લે છે લોકો, નાના છોકરા ડાયરેક્ટ પાવાની લપ જ નહીં. અત્યારે અમુક અમુક છોકરા હોય ને એ લે વળી તો આમાં પણ અત્યારે શું પાવાનું પણ કાસ ઓછો નાખે નાના છોકરાને.
ના મારા દોર દોરાય હવે લચ્છી નું
જો કારોની અંદર પાય છે, રેંટીઓ ફૂલ રોટી લેવડાવી દીધો છે.
કોકજી.
તમારે પવરવવો હોય તો મિત્રો આવી જજો અમારા ગામના હે ને.
આમ ફોલોવર મિત્રો આવી રહ્યા છે. જાઓ તો કાકા.
કારુભાઈ રીલ પૈ દી છે. તમે હે ને નાના છોકરાનું મફત ભાઈ કાં કારું?
હા, મફત.
નાના છોકરાનું હાવ મફત હે ને. અને થોડું થોડે વળી કલરના ને તપતીના ને એવા પૈસા લેવા પડે વળી.
આ બીજા બીજા બ્લોક માં લો. બ્લોક
ઓલું સાબુદાણા કેવું, સાબુદાણા ચરખના એના પૈસા લે કારો કે છોકરાને હો, નાના છોકરાને મફત જ પૈ દેવાનું ફ્રીમાં હાવ. અને રેંટિયો પણ આપણો જ છે, આપણો પોતાનો છે રેંટિયો. અને અમારા રાહુલ ને રોહિતની મહેનત કરતા હોય, નાના નાના છોકરા છે ને પાતા હોય દોરા નાડું નવું.
તેલન પાવા વાળા દેવાનો.
અને તમારે પીવરાવવું ટેલણ પાવવું હોય તો નાના છોકરાને મોકલજો. અમારા કારુભાઈની પૈ છે.
પાત આવડું પડે હું ફીર કર દોરી બાજુ.
તો બસ આટલું.
એ બ્રેક.
જય માતાજી.